હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર ને પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો છ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો ચૌદ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. લાલ કરતાં સફેદ ડુંગળીમાં હમણાં આવકમાં થોડી ગ્રોથ જોવા મળી રહી છે. મિત્રો, કહેવાય કે આપણે લાઈવ હરાજી જોવા ડેલીની જેમ જવાના છે. એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલમાં પહેલી વાર હો, તમે ફેસબુકની અંદર વીડિયો જોતા હો તો ફોલો અને યુટ્યુબમાં જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જઈને બધા વકલની હરાજી તમને બતાવવાનો છું અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈ ને આપણે વિડીયોના માધ્યમથી બતાવીએ. લાઈવ કહેવાય કે આપણે લાલ ડુંગળીની હરાજીમાં આવી ગયા છે. ચાલો બજાર ભાવ જાણીએ.
બેતાલીસ ના એકસો ને એસી રૂપિયા ખાલી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી.
હલો કોરો માલ છે હો.
લે બારી આ બાટલો હાલશે તારે?
હું સા પીને આવ્યો ભાઈ. બાટલા બધા સાંજે વેડિયામાં.
એસી રૂપિયા એસી એસી રૂપિયા હાલશે ભાઈ એસી સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સાતસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એક બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર મોટું થાય બાણું રૂપિયા પચાસ
મિત્રો, આ વકલનો બાણું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ
ખાલી બાણું રૂપિયા, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ રૂપિયા સાઠ એકસો સાઠ સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ સાઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર રૂપિયા એકસો બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી ને એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી ત્રણ વાર
મિત્રો, આ વકલનો જોઈ શકો છો, એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. ઓલ્ડ is gold, જૂની ડુંગળી છે, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસ સાઠ સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એક બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચ ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું
મિત્રો, જોઈ શકો છો, ઉગી ગયેલું છે, ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
હાલો પચાસ ઠેલી ત્રીલો પચાસ ઠેલી હાલો.
પચાસ થેલીના સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર મનુભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ત્યાં ભાઈ કોઈ સિત્તેર સાઠ સાઠ રૂપિયા સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી બોલો સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો ભાઈ અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા નિખિલભાઈ થોડીક ઉતાવળ ત્રણ રૂપિયા એકસો ત્રણ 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 રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ ને લઈ લેની ભાઈ ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ ને છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ સામોટી
સારું છે એ ભાઈ શાંતિ. અરે ભાઈ માલ છે જોવો તો ખરા. બોલે બોલે અહીંયા થેલી આપો ભાઈ એક થેલી આપે. સારું છે સારું છે.
મિત્રો, આ વકલનો એકસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ઓલ્ડ જૂની ડુંગળી છે, એકસો બાર રૂપિયા, વીસ કિલોનો ભાવ ગયો છે.
એકસો ને પંદર રૂપિયા બે થેલી
બે બે દેખો પંદર ઉધડી.
બે થેલી
હાલો ભાઈ પાંત્રીસ થેલી.
આના એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ રૂપિયા હલચા ભાઈ કોઈને એકસો ત્રીસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા સબાઈ એકસો તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ એકસો ચોવીસ ચોવીસ રૂપિયા સબાઈ એકસો ચોવીસ ને ત્રણ વાર ભાઈ કેમાં લેવો?
અલા ચાકુ હાલો ભાઈ સુપર છે હો. પાંત્રીસ થેલી છે, ચાર પ્લાસ્ટિક. કોનામાં છે ભાઈ?
મિત્રો, એકસો ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે. ઓલ્ડ is gold, જોઈ શકો છો, જૂની ડુંગળી છે, વીસ કિલોનો ભાવ.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા.
હા.
એ ભાઈ અગિયાર હાલશે ભાઈ કોઈને ડાયરેક્ટ અગિયાર રૂપિયા અગિયાર મૂકો ભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે ત્રણ ત્રણ છ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો ને બાર રૂપિયા બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ભાઈ આપી દો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને
સો રૂપિયા મૂકો છે. એક કરો ભાઈ, ત્રણ કરો. ખાલી થવે છે. બાવીસ. લખો મોરારી. હાલો
મિત્રો, આ વકલનો એકસો ને ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે. એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું સોળ પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું તમે પારસને મોકલો ભાઈ નવ્વાણું ત્રણ વાર શૈલેષ તમારું કામ.
નવી ડુંગળી છે મિત્રો. મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે નવ્વાણું રૂપિયા, એપીએમસી મહુવા.
ચારસો પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર તોતેર સો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રાસી ચોરાસી સો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું ને ત્રણ વાર ભાઈ બે ભેગો
મિત્રો, નેવું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી ઉગી ગયેલું છે.
અરે મૂકો.
ડુંગળી છે, જોઈએ શું ભાવ આવે છે.
ખાલી નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ બાય કોઈ એકાણું એકાણું રૂપિયા સબાય કોઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી તો
એકાણું રૂપિયા એકાણું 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 રૂપિયા એકાણું. ભાઈ એક નીચેથી નાલી લઈ લો ભાઈ,
એક માન એક પાંચ છે, બસો પંચાવન છે, સીધો ખટારો. એક તો સારું છે મોટું.
એ તો બધાને ખબર જ છે ભાઈ. ડિમાન્ડ આપો. એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું
એક પણ શેમ્પુ કરો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર
સારું છે શું? હાલો ને એક થેલી લાવો.
મિત્રો, નવી ડુંગળી છે, આ વકલનો નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. એપીએમસી મહુવા નવી ડુંગળી,
મોટો કટો, નાનો કટો? મોટો.
એક બાસી બાસી રૂપિયા બાસી
જૂની ડુંગળી છે મિત્રો, જૂની ડુંગળી.
ત્યાસી પંચાસી સાસી સાસી આઠ નેવાસી નેવું છન્નું સાત આઠ નવ્વાણું હોવા સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા સવાય એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર ને તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર. બોલો ભાઈ એકસો સત્તર સત્તર ને ત્રણ વાર આરતી એકસો સત્તર રૂપિયા.
મનુભાઈ
હાલો
મિત્રો, એકસો સત્તર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો આ વકલનો ક્વોલિટી જો વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં.
એકસો ને ચાલીસ બારિયાના ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બધી ના પડે છે.
હલો બા, સારું છે
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા કનુભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા હોડતા અડધા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન એકસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
બારિયા, સારું છે હવે. સારું છે બાજી, આખું છે. હાલો
એકસો રૂપિયા એ એકાશી ઉપર રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર કોઈ એકસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ક્યાં ભાઈ કોઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
હલો બા, સારું છે. સાઈઝ વાળો કલર તો જોવો, સારું છે અશોક, એકોતેર કરો, તોતેર. સારું છે કનુભા, હવે આવું નહીં મળે પછી.
ત્રણ વાર
મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો આ વકલનો એકસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે એપીએમસી મહુવામાં. વીસ કિલોનો ભાવ ગયો છે, જોઈ શકો છો ક્વોલિટી. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવી ડુંગળી છે મિત્રો.
નવી નવી છે ભાઈ, સુપર માલ છે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર રૂપિયા આમાં જોવાનું ન હોય.
આવો માલ નહીં મળે, આવો માલ નહીં મળે, સુપર માલ છે.
તેર રૂપિયા તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો ને એકતાલીસ રૂપિયા.
એક જ હરખો લાડવા છે.
આ લગડી યાર ભાઈ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો ને અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ.
હલો, સુપર માલ છે. લગડી છે. લાવો ભાઈ, લાવો થેલી લાવો. તમ તારે
એક લાખ છપ્પન છે હો ભાઈ.
એક જ હરખું ભાઈ, તમ તારે એક જ હરખું મારા ભાઈ.
અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો ને અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકસો ને પચાસ, પચાસ રૂપિયા, પચાસ,
સુપર માલ છે. એક મિનિટ ઉભા રહો સાહેબ. હાલો, સુપર માલ છે ભાઈ.
પચાસ રૂપિયા, એકસો ને પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ ને
હાલો, સારું છે ભાઈ. એક મિનિટ, લાવો લાવો તમ તારે, એક જ હરખું.
એકસો ને પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, થોડીક ઝડપ.
બરિયા સુપર માલ છે.
એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, એકસો ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન રૂપિયા, ચોપન.
સારું છે ભાઈ,
હાલ ભાઈ, થોડીક ઉતાવળ.
સારું છે ભાઈ. ભરતભાઈ હવે ઉભા રહો બે મિનિટ, જોવા પૂછે છે.
બારિયાને પૂછી નાખી દીધી ભાઈ. ચોપન રૂપિયા, ચોપન રૂપિયા, ચોપન, પંચાવન રૂપિયા, પંચા પંચાવન રૂપિયા, એકસો પંચા પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયા, એકસો ને અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, એકસો ને અઠાવન, અઠાવન રૂપિયા બોલ ભાઈ, એકસો અઠાવન, અઠાવન રૂપિયા છે ભાઈ કોઈ?
આવો નહીં મળે. હાલ આવો, થેલી લાવો તમ તારે. હાલ્યો, એક જ હરખું. સારું છે ભાઈ.
એકસો અઠાવન, અઠાવન ને ત્રણ વાર હિરણ, એકસો ને અઠાવન રૂપિયા.
મિત્રો, સુપર ક્વોલિટી છે નવી, જોઈ શકો છો તમે. ઊંચો ભાવ ગયો છે આજનો, એકસો ને અઠ્ઠાવન રૂપિયા નવી ડુંગળીનો ભાવ. આ સિઝનમાં ઊંચો ભાવ ગયો છે આજે નવી ડુંગળીની, જોઈ શકો છો એકસો ને અઠ્ઠાવન રૂપિયા વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા સફેદ ડુંગળી, લાલ ડુંગળી.